હારીજ શહેરમાં હારીજ નગર વિકાસ કમિટી દ્વારા હારીજ શહેરના વિવિધ પ્રશ્નોને લઈ આપ દ્વારા ગાંધીનગર સુધી રૂબરૂ રજૂઆતો તેમજ લેખિત સ્વરૂપે રજૂઆતો કરવામાં આવેલી છે. જેમાં આપશ્રી દ્વારા હારીજમાં શહેરમાં જીઆઈડીસી બાબતની આપ રજૂઆત કરેલી છે, જે બાબતમાં આપશ્રીને કયા કયા અધિકારી તે કયા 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 તમે આપણે મુલાકાત કરેલી છે અને કયા કયા અધિકારીની મુલાકાત કરી તેમજ કયા કયા તમે રજૂઆત કરી છે તે બાબતમાં આપ જણાવો.
તો હારીજ નગર વિકાસ કમિટી દ્વારા હારીજ શહેરના વિવિધ પ્રશ્નો સરકાર સુધી પહોંચાડવામાં આવે છે. સરકારને હારીજના પ્રશ્નોને રજૂઆત કરવામાં આવે છે. ત્યાં થોડી ઘણી પણ ત્યાંથી કામગીરી થતી હોય છે. અને જોવા જઈએ તો કે હારીજમાં એક ઔદ્યોગિક એકમ નથી, જીઆઈડીસી નથી, તો લોકોને રોજગારી મેળવવા માટે દૂર બેચરાજી મારુતિ કંપનીમાં રોજગારી મેળવવા જવું પડતું હોય છે. ત્યાં કંપનીઓ દૂર હોવાથી ઘણીવાર અકસ્માતો પણ થતા હોય છે અને લોકોના મૃત્યુ પણ થતા હોય છે. તો અમારા વિસ્તારમાં જો ઔદ્યોગિક એકમ આવે તો લોકોને રોજગારી પણ મળે અને દૂર જવું પણ ના પડે. રોજગારી ના હોવાને લીધે હારીજના લોકો ઘણીવાર સ્થળાંતર પણ કરવા લાગ્યા છે. હારીજ ભાગી પડ્યું છે. હારીજથી લોકો સ્થળાંતર કરી દૂર શહેરોમાં વસવાટ કરવા લાગ્યા છે. તો એના માટે અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ રજૂઆત કરી કે અમારા વિસ્તારમાં તમે જીઆઈડીસી ચાલુ કરાવો, ઔદ્યોગિક એકમ આપો તો આ વિસ્તારને રોજગારી મળે, પછાતનો કલંક જે લાગી રહ્યું છે તે દૂર થાય. એને પર રજૂઆત કરી તો એમના દ્વારા સારો પ્રતિસાદ પણ આપ્યો હતો કે અમે તમે ઝડપીથી જીઆઈડીસીની કામગીરી શરૂ કરાવીશું. પછી અમે માન્ય ઉદ્યોગ મંત્રીશ્રીને પણ આની રૂબરૂ રજૂઆત કરેલ છે કે આ વિસ્તારમાં અમને જીઆઈડીસી ઔદ્યોગિક એકમ શરૂ કરાવો, જે જીઆઈડીસી વાગુસરમાં મંજૂર થયેલી છે તેને ઝડપીથી ચાલુ કરાવો. પછી અમે સાંસદ સભ્યને પણ આની રજૂઆત કરેલી છે કે ભાઈ તમે સરકારમાં રજૂઆત કરો, તો એમને પણ સરકારમાં પણ રજૂઆત કરેલ છે. તો હવે આ બધી આટલી બધી રજૂઆતો થઈ ગઈ, પણ હાલ સુધી ફિઝિકલ રીતે સ્થળ ઉપર કોઈ કામગીરી શરૂ થયેલ નથી. તો અમારી નગર વિકાસ કમિટીને હારીજ ગામની માગણી છે કે આ વિસ્તારમાં ઝડપીથી ઝડપી જીઆઈડીસી ચાલુ કરવામાં આવે અને કોઈ ઔદ્યોગિક એકમ આવે, જેથી આ વિસ્તારને રોજગારી મળે.
શું નામ છે આપનું?
પુષ્પકભાઈ ખત્રી.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.